હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Gujarat Darshan ચેનલમાં. આજે આપણે ગુજરાતના ઇતિહાસ વિશે જાણવું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાત ભારતના પશ્ચિમ કિનારે આવેલું છે, જેનો ઉત્તર સીમા પાકિસ્તાન અને રાજસ્થાન સાથે, પૂર્વ સીમા મધ્યપ્રદેશ સાથે, દક્ષિણ સીમા મહારાષ્ટ્ર, કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, દમણ, દાદરા અને નગર હવેલી અને પૂર્વ અને દક્ષિણ સીમા અરબી મહાસાગર સાથે જોડાયેલી છે. ગુજરાત રાજ્યનું નામ ગુજરાત ગુર્જર પરથી પડેલ છે, જેમણે ઈ સ સાતસો અને ઈ સ આઠસો દરમિયાન અહીં રાજ કર્યું હતું. પ્રાચીન ઇતિહાસ. સૌ પ્રથમ ગુજરાત પ્રાંતમાં ગુર્જરોએ વસવાટ કર્યો, જે ભારત અને હાલના પાકિસ્તાન અને અફઘાનિસ્તાનનો ભાગ છે. હુણોએ ઉત્તર ભારત અને સૌરાષ્ટ્રના આક્રમણ કર્યું. તે જાતિના નામ પરથી ગુર્જર થયું, જે પછીથી હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી અને શીખ ધર્મમાં પરિવર્તિત થયું. ભૂસ્તર શાસ્ત્રીઓને ભૂમિ ઉત્ખનન દરમિયાન પાષાણ યુગના અવશેષો ગુજરાતની ભૂમિમાંથી તેમજ સાબરમતી અને મહી નદી પાસેના પ્રદેશમાંથી મળી આવ્યા. હડપ્પા સંસ્કૃતિ સમયના શહેરો લોથલ, રામપુર, અચરજ અને બીજા જગ્યાઓના પણ અવશેષો મળી આવેલ છે. પ્રાચીન ગુજરાત પર મૌર્ય શાસકે પણ શાસન કરેલું. ગુજરાતના કેટલાક સ્થળો સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્યએ જીતેલા, જ્યારે તેના પૌત્ર સમ્રાટ અશોકે તેમાં વિસ્તાર કરેલો. શરૂઆતના ત્રણ મૌર્યના સ્તૂપો મળી આવેલ હતા. ઈ સ પૂર્વ બસો બત્રીસ સમ્રાટ અશોકનું મૃત્યુ થવાથી તેના સામ્રાજ્યમાં રાજકીય મતભેદોને લીધે તે અંત તરફ આગળ વધ્યું. રાજા શુંગારુએ રાજકીય કુનેહથી મૌર્ય સામ્રાજ્યનો અંત કર્યો. મૌર્ય સામ્રાજ્યના પતન પછી કેથેલિસ્ટે આ પ્રાંતમાં ઈ સ એકસો ત્રીસમી ત્રણસો નેવું શાસન કર્યું. રુદ્રદમનના શાસન હેઠળ સામ્રાજ્યમાં માલવા, મધ્યપ્રદેશ, સૌરાષ્ટ્ર, કચ્છ અને રાજસ્થાન મેળવ્યા. ઈ સ ત્રણસોમી ચારસો દરમિયાન આ વિસ્તાર ગુપ્ત સામ્રાજ્યના તાબા હેઠળ આવ્યું, જે પછીથી મૈત્રકા નામથી ઓળખાયું. ધ્રુવસેનાના શાસનકાળ દરમિયાન મહાન ચાઇનીઝ પ્રવાસી અને વિચારક હુએન તસાંગે ઈ સ છસો ચાળીસમાં ભારતની મુલાકાત લીધી. મૌર્ય સામ્રાજ્યના પતન અને સંપ્રતિ સૌરાષ્ટ્ર આવવાના દરમિયાન ડેમેટ્રિસના તાબા હેઠળ ગ્રીક આક્રમણ ગુજરાત પર થયેલ હતું. સ્થાનીય રજવાડાઓની સંખ્યા ત્રેવીસ હતી. તેમાંના મુખ્ય ત્રણ હિન્દુ રજવાડાઓ ચાવુરા, સોલંકી અને બાઘેલા હતા. તેમણે ભારત પર પાંચસો પંચોતેર વર્ષ સુધી શાસન કર્યું, જ્યારે ગુજરાત મોહમ્મેદન્સના કબજામાં હતું. ચવુરા જાતિએ એકસો છન્નું વર્ષ સુધી શાસન કર્યું. તેમના પછી સોલંકી જાતિએ શાસન કર્યું. ઈ સ નવસો દરમિયાન સોલંકી શાસન આવ્યું. સોલંકી શાસન દરમિયાન ગુજરાતનો સૌથી વિશાળ વિસ્તાર તેમના તાબામાં હતું. ગુર્જરો સોલંકી જાતિની સાથે સંકળાયેલ હતા.
કારણ કે પ્રતિહારાઓ, પરમારો અને સોલંકી ગુજરોને મળતા આવે છે. પ્રાચીન ગુજરાતના છેલ્લા હિન્દુ શાસક સોલંકી અને રાજપૂત હતા, જેમણે ઈ સ નવસો સાઠથી બારસો ત્રેતાલીસ સુધી શાસન કર્યું. એમ માનવામાં આવે છે કે ગુજરાતના છેલ્લા હિન્દુ શાસક કર્ણદેવ વાઘેલા ઈ સ બસો સત્તાણું માં દિલ્હીના સુલતાન અલાઉદ્દીન ખિલજીથી પરાજય પામ્યા હતા. મધ્યકાલીન આક્રમણો. મુસ્લિમોનું શાસન ચારસો વર્ષ સુધી રહ્યું. ઝફરખાન મુઝફ્ફરે તે સમયના નબળા દિલ્હીના સુલતાનનો ફાયદો ઉઠાવીને ગુજરાતનો પહેલો સ્વતંત્ર સુલતાન બન્યો. તેણે પોતાનું નામ મુઝફ્ફર શાહ જાહેર કર્યું. અહમદ પહેલો, જેણે ગુજરાત પ્રાંતમાં પ્રથમ સ્વતંત્ર મુસ્લિમ શાસક તરીકે ઈ સ ચૌદસો અગિયારમાં સાબરમતી કિનારે અમદાવાદ વિકસાવ્યું. આ અગાઉ ઈ સ એક હજાર છવ્વીસ મોહમ્મદ ગઝનીએ ગુજરાત પર આક્રમણ કર્યું. તે મૂર્તિ પૂજાનો વિરોધી હતો. તેણે રાજ્યમાં મૂર્તિઓનો નાશ કરાવ્યો, યુદ્ધમાં પકડાયેલા સૈનિકોને બંદી બનાવ્યા અને સમૃદ્ધ ગુજરાતની સંપત્તિની લૂંટ ચલાવી, જે સંપત્તિ, વૈભવ માટે ગુજરાત જગ મશહૂર હતું. ત્યારબાદ અલાઉદ્દીન ખિલજી ઈ સ બારસો અઠ્ઠાણું માં ગુજરાતમાં આવ્યો. ગુજરાતના તત્કાલીન સુલતાન ઈ સ પંદરસો છોતેર સુધી સ્વતંત્ર રહ્યા. મુગલ સમ્રાટ અકબરે ગુજરાતને મુગલ સામ્રાજ્યમાં ભેળવી દીધું. તેણે મલવા અને ગુજરાતને મુગલ સામ્રાજ્યમાં ઈ સ પંદરસો સિત્તેરમાં સામેલ કર્યા. મુગલોએ બે સદીઓ સુધી શાસન કર્યું. ત્યારબાદ મહાન મરાઠા સેનાપતિ છત્રપતિ શિવાજીએ પોતાના પ્રભાવ અને કુનેહથી ગુજરાત પ્રાંત કબજે કર્યો. અદ્યતન પદ્ધતિનો પ્રભાવ. ઈ સ સોળસો માં ડચ, ફ્રેન્ચ, અંગ્રેજ અને પોર્ટુગીઝ દરેક ગુજરાતના દરિયા કિનારેથી આવ્યા અને પોતાના વિસ્તારો વિકસાવ્યા, જેમાં દમણ, દીવ અને દાદરા અને નગરહવેલીના પ્રદેશો મુખ્ય હતા. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાના વેપારી કામકાજો ઈ સ સોળસો ચૌદમાં સુરત ખાતે શરૂ કર્યા, પરંતુ ઈ સ સોળસો અડસઠ પોર્ટુગીઝે પાસેથી મુંબઈનો કબજો લીધા બાદ તેઓએ તેમના વેપારી કામકાજો મુંબઈ લઈ ગયા. કંપનીએ ગુજરાતના મોટા ભાગનો અંકુશ મરાઠા શાસક પાસે રહ્યો. ઘણા સ્થાનિક શાસક જેમ કે વડોદરાના મરાઠા ગાયકવાડ પોતાની શાંતિવાર્તા બ્રિટિશ સરકાર સાથે કર્યા બાદ બ્રિટિશ શાસન હેઠળ તેમણે પોતાનું શાસન ચલાવ્યું. ગુજરાતની શાસન વ્યવસ્થા તત્કાલીન બોમ્બેના શાસક દ્વારા કરવામાં આવતી હતી, જેમાં વડોદરા સામેલ ન હતું, જે સીધા જ ભારતના ગવર્નર જનરલના તાબા હેઠળ હતું. ઈ સ એક હજાર આઠસો અઢારમી ઈ સ દશાંશ એક નવ ચાર સાત દરમિયાન આજનું ગુજરાત અનેક નાના નાના વિસ્તારો જેવા કે કાઠિયાવાડ, કચ્છ અને ઉત્તર પશ્ચિમ ગુજરાતમાં વહેંચાયેલું હતું. પણ ઘણા મધ્યના જિલ્લા જેવા કે અમદાવાદ, ભરૂચ, ખેડા, પંચમહાલ અને સુરત પ્રાંતો સીધા જ બ્રિટિશ સરકારના તાબા હતા.
મોહનદાસ કરમચંદ ગાંધીના સ્વતંત્રતાના આંદોલનથી નવા યુગની શરૂઆત થઈ, જેમાં તેમની સાથે સરદાર વલ્લભભાઈ પટેલ, મોરારજી દેસાઈ, મોહનલાલ પંડ્યા, ભુલાભાઈ દેસાઈ, રવિશંકર મહારાજ વગેરે જેવા ગુજરાતી નેતાઓએ આપ્યો. ગુજરાત ઘણી રાષ્ટ્રીય ઘટનાઓનો સાક્ષી રહ્યો છે. સત્યાગ્રહ, બારડોલીનો સત્યાગ્રહ, બોરસદનો સત્યાગ્રહ અને મીઠાનો સત્યાગ્રહ. મહાગુજરાત આંદોલન. સ્વતંત્રતા પછી ઈ સ ઓગણીસો અડતાલીસમાં મહાગુજરાત સંમેલન થયું, જેમાં ગુજરાતી બોલનાર વસ્તી ધરાવતા વિસ્તારે પોતાના અલગ રાજ્યની માંગ કરી અને ઈ સ ઓગણીસો સાઠ પહેલી મેના રોજ સંયુક્ત મુંબઈ ગુજરાતનું વિભાજન કરી મહારાષ્ટ્ર અને ગુજરાત એમ બે રાજ્યોની અલગ રચના કરવામાં આવી. ગુજરાતી ભાષા બોલનાર વિસ્તારમાં ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છનો સમાવેશ કરાયો. આમ પહેલીવાર ગુજરાતે સ્વાયત્ત રાજ્યનો દરજ્જો મેળવી લીધો. રાજકીય વ્યવસ્થા. ઈ સ ઓગણીસો સુડતાલીસમાં સ્વતંત્રતા મેળવ્યા બાદ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે મુંબઈ રાજ્ય પર શાસન કર્યું. બોમ્બે આજનું મહારાષ્ટ્ર અને ગુજરાત દર્શાવે છે. વિભાજન બાદ પણ ગુજરાતમાં કોંગ્રેસનું શાસન ચાલુ રહ્યું. ઈ સ ઓગણીસો પંચોતેરથી ઓગણીસો સિત્યોતેર દરમિયાનમાં લાદવામાં આવેલી કટોકટીને પરિણામે કોંગ્રેસની સ્થિતિ ગુજરાતમાં નબળી પડી. છતાં પણ કોંગ્રેસે સને ઓગણીસો પંચાણું સુધી ગુજરાતમાં રાજ કર્યું. વિભાજન બાદ ઈ સ એક હજાર નવસો સાઠમી ગુજરાતમાં ચૌદ મુખ્યમંત્રી આવ્યા. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડો. જીવરાજ નારાયણ મહેતા બન્યા, જેમણે પહેલી મે એક હજાર નવસો સાઠમી ઓગણીસમી સપ્ટેમ્બર ઓગણીસો ત્રેસઠ સુધી શાસન કર્યું. ઈ સ ઓગણીસો પંચાણુંની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો પરાજય થયો અને ભારતીય જનતા પાર્ટીના શ્રી કેશુભાઈ પટેલે રાજ્યની શાસન ધુરા સંભાળી. સને બે હજાર એકમાં શ્રી નરેન્દ્ર મોદી શાસનમાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ બે હજાર બેની ચૂંટણીમાં પણ બહુમત મેળવ્યો અને નરેન્દ્ર મોદી સાત ઓક્ટોબર બે હજાર એકમી એકવીસ મે બે હજાર ચૌદ સુધી મુખ્યમંત્રી તરીકેની ફરજ બજાવી. એક જૂન બે હજાર સાતના રોજ તેઓ સૌથી લાંબો શાસન કરનાર મુખ્યમંત્રી બન્યા હતા. તો આવો કંઈક ગુજરાતનો ઇતિહાસ હતો. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને